और વ્યવહાર નહીં રહત, ભૂખ में રહત કન્યા કુંવારી, કવિ ગંગ કહી સુન શાક બર ચાર વેદ સે ભૂખ ન્યારી. આ બાજુ જમણવાર છે, કોઈ ચોવિયારી કરે છે, કોઈ સાતવારી કરે છે, કોઈ આઠવારી કરે છે. સંબંધ અને સેતુ, ભગવાને સેતુ બાંધ્યો. આપણે બધા સમજીએ કે જે રામકથા આપણે બધા સાંભળી છે. સંબંધ હનુમાનજી મહારાજે નિભાવ્યો, સુગ્રીવે નિભાવ્યો, વિભીષણે નિભાવ્યો, આ બધા સંબંધો નિભાવ્યા. તો આમ આપણે વિભીષણ થવું, સુગ્રીવ થવું, હનુમાન થવું, આ સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એટલા વર્ષોથી આદરણીય અમારા પરમ સ્નેહી મુકેશભાઈ અને આખી ટીમ જહેમત ઉઠાવી રહી, સમાજનું કંઈક કલ્યાણ થાય, સમયે યોગ્ય વર મળે, યોગ્ય દિશા મળે, એટલા માટેના બધા પ્રયાસો હોય છે આપણા સમાજમાં. સમાજના પછી કોઈ બંધન નથી હોતા, કોઈ વર્ણ, કોઈ જ્ઞાતિ, કોઈ ભેદ નથી હોતું. એટલા માટે આ એક પરિશ્રમ કરી અને પહેલું પગથિયું છે પ્રભુતામાં પગલા માંડવા. પ્રભુતામાં જે પગલા માંડે પછી વિચાર મંચ એક માં બનવા જઈ રહી છે, અને એ માં બને પછી એનું જીવનકાળ ચાંદીના પતરા જેવું માથું થઈ જાય, ક્યાં સુધી એને ખબર નથી રહેતી હું ક્યાં સુધી પહોંચી ગયો. બાપના ઘરે ભલે બે ચોટલા લેતી હોય દીકરી, માથાનો અંબોડો છૂટી જાય તો એને ખબર ન હોય, પણ લજ્જાના મર્યાદામાં અને જ્યારે પ્રભુતાના પગલા માંડે છે, પારકા ઘરે જવાનું હોય છે, ત્યારે દીકરીની તમામ મર્યાદાઓ એ બે હાથના કોર્ડનમાં રાખીને જતી હોય છે. આવો સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જ્યારે આવું લગ્ન થતું હોય ત્યારે એમાં વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, અનેક સંસ્થાઓમાંથી અમારે કિશોરભાઈથી માંડીને અનેક મહાન પુરુષો, આ બધાય એમાં એક આશીર્વાદ રૂપે આ બધા ભેગા થતા હોય છે. આશીર્વાદનો રંગ ન હોય, રૂપ ન હોય, યાદ રાખજો. કોઈ કોઈને કોઈના આશીર્વાદ લાગે તો કોઈ એમ કીધું કાળા કલરના દીધા, પીળા કલરના કીધા, બ્લેક કલરના દીધા, મસિયા કાળા દીધા. આશીર્વાદનો જેને રંગ લાગે એના રંગ ફરે એ પાકું છે. જેને જેને આશીર્વાદ લાગ્યા છે એના રંગ ફરતા મેં જોયા છે. અને જેની કકડી હોય આતરડી, પછી એનોય રંગ ન હોય, સામે કકડી હોય તો એનોય રંગ સામેવાળાને લાગ્યો, એવા પણ અનુભવ થયા છે. એટલે આ લગ્ન સેતુ, આ લગ્નના અઢી અક્ષર છે, પ્રેમના પણ લવના અઢી અક્ષર છે. આમ તો બધું અઢી અક્ષરમાં જેટલું જેટલું છે એ અઢીમાં ગણો તો અનેક ગણું થાય, એ પાકું છે. ભગવાનને પ્રાર્થના કરું તમારો પગ એકદમ સારો થાય અને પાછા ગૌ સેવામાં લાગો. એક જણો ઘરેથી જાતો હતો ને, એટલે પછી એની પત્નીને એ પૂછે, હો, આ એક વચ્ચે વાત યાદ આવી ગઈ એટલે કિશોરભાઈ કહી દઉં કે એટલે બાજુવાળો એમ કે આનું નામ નૈના છે ને આ રૂપા રૂપા કેમ કરે? પણ પછી એક દી આમ આમ નિરખીને જોયું તો ટિફિન, થેલી, પાકીટ અને મોબાઈલ એટલું જ આરે હતું. અને અંતઘડીમાં એટલું જ છે. લગ્નની આ વેદી છે, તમે જુઓ આમાં પણ અગ્નિ પ્રગટાવવામાં આવે, જેટલી આહુતિ આમાં દેવાની આવે એટલી યજ્ઞમાં આવે, યજ્ઞમાં આવે એટલી લગ્નમાં આવે. પછી કયા પ્રકારે આપણે આહુતિ આપી છે, બીજાના સમન્વય, એકબીજાનો ઈગો ન ઘાય એટલા માટેના બધા પ્રયાસો છે. લગ્ન એટલે એક કોઈ બારીકાઈ ખાલી બે વ્યક્તિઓ મળે છે એટલું નહીં, બે પરિવાર મળે છે, બે પરિવારના હિસાબે અનેક સંબંધો વધે છે. આ સંબંધ સેતુ બાંધવા માટે આ ચેરિટેબલ ટ્રસ્ટ આવી જહેમત દર વર્ષે ઉઠાવી રહ્યો છું. વિશેષ કાંઈ મારે વિશેષ કાંઈ ભાષણબાજી કરવી નથી. હજી ઘણા મહાનુભાવો અને હજી અહીંયાથી સંસ્થાઓમાંથી બહેનો આવ્યા છે, એને પણ મારે વિનંતી કરવી, બાપા આ તો સ્વામી હતા એટલે માફ કરજો, તમને બોલાવીને બેસાડી ન શક્યા, બાકી અહીં તમારી જગ્યા ખાલી જ છે મારા બાપ. એટલે હું મારા શબ્દોના વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. વાહ.